વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય સુખયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનયુદ્ધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ત્રયંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાत्. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ સૂત્રભાષ્ય કૃતો વંદે ભગવત્તૌ પુનઃ પુનઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારં વ્યાપ્તેન ચરાચરમ તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. બોલીએ સોમનાથ મહાદેવ. આમ ક્યાંયથી અવાજ ન આવ્યો. સીધી લીટીના વારસદાર છે અને તમારો તો જિલ્લો જ એટલે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અને ભોળાનાથ એટલે આપણા સૌના બાપ, એની જય બોલવામાં જરાય શરમ ન રખાય. દશનામ સમાજની એટલી વિશાળ ઉપસ્થિતિ હોય અને આપણા બાપની જય બોલવામાં જરાય શરમ રખાય નહીં. સરસ મજાની જય બોલીએ. બોલીએ સોમનાથ મહાદેવ. ઓમ નમઃ. ઉના તાલુકા દશનામ ગોસ્વામી સાધુ સમાજ દ્વારા સમાજનો જરૂરિયાત મુજબનો કાર્યક્રમ એટલે વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ. એ કાર્યક્રમમાં ઉપસ્થિત આ સંસ્થાના અધ્યક્ષ સુંદરપુરી બાપુ, પ્રમુખ શ્રી રાજેશ ભારતી, જેમને જ્ઞાતિ પ્રત્યે તો પ્રેમ છે પણ વતન પ્રત્યે ખૂબ પ્રેમ છે. ઠેઠ અમદાવાદથી, નકર આપણે તો આપણું ગામ વતન હોય, જન્મભૂમિ હોય એ મૂકીને બીજા ગામમાં જાય પછી આપણા ગામને વતનને ભૂલી જાય, પણ પોતાના વતનને ક્યારેય ભૂલ્યા નથી એવા તમારા ઉના તાલુકાનું સનખડા ગામ અને માત્ર તમારો એક જિલ્લો કે એક તાલુકો નહીં પણ પૂરા ગુજરાતમાં દરેક જગ્યાએ આપણા સમાજની સતત ચિંતા કરે, આપણા સમાજના દરેક કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને દરેક સંસ્થાને પૂરેપૂરો સહયોગ આપે એવા આપણા સૌના વડીલ એવા ચિમનપુરી બાપુ, તેમજ આપણા અહીંયા ગુજરાતનું જ ગૌરવ, અને હમણાં થોડોક સમય ત્યાં સંન્યાસ લીધો છે, પણ ખૂબ સમાજ માટે અગાઉ કામ કર્યું છે. અને જે આ કાર્યક્રમ છે વિદ્યાર્થી સન્માનનો, આપણા ગુજરાતના નહીં પણ પૂરા ભારતના, આપણા એક સમાજ નહીં પણ દરેક સમાજના બાળકોને વિદેશમાં અભ્યાસ કરાવે છે. વિદેશમાં કોઈને અભ્યાસ કરવા જવું હોય તો વિદેશમાં અભ્યાસ માટે મોકલી રહ્યા છે અને પોતે પણ નાગરિકતા વિદેશની લઈ લીધી છે, હવે એનઆરઆઈ તરીકે કહેવાય. એટલે એવું આપણા સમાજનું ગૌરવ, એટલે જામનગરથી અને ફિલિપાઇન્સથી પધારેલા યોગેશ ગિરીજી, અમારે યુવા કાર્યકર રાજુલાથી આકાશ ભારતીજી, અમારા વડીલ નરેન્દ્રભાઈ, ચિમન બાપુ, પ્રવીણ બાપુ, પ્રેમ બાપુ, મંચ ઉપર અમારા યુવાન ધર્મેન્દ્રભાઈ, ખાસ યાદ કરવા પડે સમાજની ચિંતા. આ યુવાનોની ટીમ તૈયાર થઈ રહી છે રાજેશ ભારતીથી લઈને મંચ ઉપર દરેકના નામ લઈ શકું. અહીંયા નીચે બેઠેલા અમારા રાજુભાઈથી લઈને અમારા મહેશભાઈ મારા રિલેટિવ થાય છે, ખૂબ સારો સહકાર આ કાર્યક્રમમાં અમારે કુસુમબેન દ્વારા મળ્યો, એ પરિવાર દ્વારા મળ્યો છે. એવા તમામ દાતા મંચ ઉપર બિરાજમાન બેન દીપ્તિબેનથી લઈને બધાના નામ લઈશ તો સમય જશે. એ બધા સમાજના સતત હિત ચિંતકો રહ્યા છે. એવા મંચ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવો, જેમના માધ્યમથી આપણે સૌને અહીંયા મળવાનું થયું છે, એવા વિદ્યાર્થી મિત્રો, એમના વાલીશ્રીઓ, વડીલો, યુવાન મિત્રો અને બાળકો, અને મારા સાથી મિત્રો, હું પત્રકાર છું એટલે મારા એક સાથી મિત્ર જીતેન્દ્રગીરી બાપુ અહીંયા સતત જેઓ આમ ટૂંકા સમયમાં કહી શકાય પંદર દિવસમાં આવો સરસ મજાનો કાર્યક્રમ એ આ બધાના અથાગ પ્રયત્નથી, એવા ભાઈ રમેશ ગિરિજી, ભાઈ અમારે મનીષ ગિરિજી, જીતુભાઈ, આ બધા જે કાંઈ મહેનત કરે છે બધા આ સંગઠનના તમામ સભ્યશ્રીઓ, એને આ કાર્યક્રમ સમાજ માટે ખૂબ જરૂરી છે. એવો વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ હું દરેક જગ્યાએ કહું છું, દરેક તાલુકા જિલ્લામાં જવાનું થાય, તમે બીજા કોઈ કાર્યક્રમ કરો કે ન કરો, પણ વર્ષમાં એકવાર વિદ્યાર્થીનું સન્માન કાર્યક્રમ થવો જોઈએ, થવો જોઈએ અને થવો જોઈએ. કારણ કે આપણા સમાજનું, આપણા દેશનું જો કોઈ ભવિષ્ય હોય તો એ વિદ્યાર્થી છે. વર્તમાન સમયમાં દરેક સમાજની સાક્ષીમાં એના ખંભાથી ખંભો મિલાવવા આપણે જો આ સમાજની અંદર પ્રગતિ કરવી હોય તો શિક્ષણની તાતી જરૂરિયાત છે. મારે દુઃખ સાથે કહેવું પડે કે આ બે હજાર ને ચોવીસની સાલ ચાલે છે, પણ હું એવું કહું કે આપણો સમાજ એ ઓગણીસો તોતેર કે ઓગણીસો પંચોતેરમાં ચાલી રહ્યો છે. આપણે પચાસ વર્ષ આપણે પાછળ છીએ. તમે અન્ય સમાજને લ્યો તો એમના જિલ્લા અને તાલુકા લેવલે વિદ્યાર્થીઓને રહેવા માટેની છાત્રાલયો અને ભવનો છે.
જીપીએસસી, યુપીએસસી કે આઈપીએસ થવું હોય તો એના માટેના ક્લાસીસ દરેક તાલુકાના જિલ્લા વાઇઝ ચાલે છે. આપણા સમાજ માટેના બાળકોને મને દરેક જગ્યાએથી ફોન આવે છે કે આપણા સમાજના બાળકોને શિક્ષણ લેવા માટેની કોઈ વ્યવસ્થા છે, આપણા સમાજનું કોઈ શૈક્ષણિક સંકુલ છે? આવા જ્યારે અમને ફોન આવે ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે આપણા સમાજ માટેની શિક્ષણ લેવા માટેની કે આરોગ્ય માટેની કોઈ સુવિધા નથી. આપણા સમાજે આ છેલ્લા પચાસ વર્ષ કે સો વર્ષમાં શું પ્રગતિ કરી છે? માત્ર ને માત્ર સમૂહ લગ્ન કરવાથી કે કોઈ સન્માન સમારંભ કરવાથી કોઈ સમાજની પ્રગતિ થતી નથી. માત્ર ને માત્ર વિદ્યાર્થીઓ માટે કે આપણા સમાજના કોઈ બીમાર અને ગરીબ વ્યક્તિઓ માટે આરોગ્યની સેવા પૂરી પાડવાથી કે શૈક્ષણિક રીતે કોઈ પણ બાળકને મેડિકલ, વકીલ, એન્જિનિયર કે ઉચ્ચ ઉચ્ચ શિક્ષણ લેવા માટેની સુવિધાઓ જ્યારે આપણે પૂરા પૂરી પાડતા થશું ત્યારે આપણો સમાજ એ ખરા અર્થમાં પ્રગતિ કરશે. એટલે મહાનુભાવોની ઉપસ્થિતિ છે, પત્રકારનો જીવ છે, એટલે હંમેશા સત્ય બોલું છું, દરેક જગ્યાએ જાહેરમાં કહું છું કે આપણા સમાજના ગમે એટલા મંડળો બને, આપણા સમાજના ગમે એટલા સંગઠનો થાય, પણ જ્યાં સુધી આપણા સંગઠનો, આપણા મંડળો શિક્ષણ અને આરોગ્ય લેવલે કામ કરતા નહીં થાય ત્યાં સુધી આપણો સમાજ ક્યારેય કોઈ અન્ય સમાજની સાક્ષાતમાં એના ખંભાથી ખંભો મિલાવીને ચાલી નહીં શકે. એવો આજનો આ કાર્યક્રમ સૌ પ્રથમ તો અહીંયા એટલી બધી ઉપસ્થિતિ છે, એક પણ વ્યક્તિ તાલી વગર નો રહેવા જોઈએ. આ આયોજકોને અથાગ પ્રયત્નથી આ કાર્યક્રમ કર્યો છે એટલે તાલીઓથી વધાવો. એટલી ઉંમરે એમની પાસે એટલા બધા બિઝનેસ છે. રાજેશ ભારતી એ રાજકીય લેવલે સંકળાયેલા છે, ઉના નગરપાલિકાના શાસક પક્ષના નેતા છે. નગરપાલિકાના મને આજની ખબર છે, અમે રાત્રે અઢી ત્રણ વાગ્યા લગી જાગતા હતા, સવારે સાત વાગે અને ગામના કામ કરવા માટે એને સાત વાગ્યામાં જવું પડ્યું. આવા ઉજાગરાના ઉજાગરો લઈને બેસે છે, ગામની સેવા કરે છે, છતાં સમાજની ચિંતા કરે છે. સુંદર બાપુ અનેક અનેક એના ઉદ્યોગપતિ છે, અનેક જાતના બિઝનેસો કરે છે, છતાં પણ સમાજની ચિંતા કરે છે. એ કોના માટે કરે છે? એ આપણા માટે કરે છે, આપણા સમાજના ભવિષ્ય માટે કરે છે. અહીંયા જે મહાનુભાવો દૂર દૂરથી આવ્યા છે એમની પાસે સમય નથી, એ બધા દૂર દૂરથી આવી એમનો કિંમતી સમય અહીંયા ફાળવ્યો છે, આર્થિક અનુદાન આપે છે, ત્યારે આવા કાર્યક્રમ થાય છે. કોના માટે? એમના માટે, એમના પરિવાર માટે નહીં, એ દરેક સમાજના ગરીબ વિદ્યાર્થીઓ માટે, ગરીબ પરિવારો માટે. અમદાવાદ જાઓ તમે અને તમારે કોઈ હોસ્પિટલનું કામ પડે, કોઈ કોર્ટનું કામ પડે, કોઈ પોલીસ સ્ટેશનનું કામ પડે, ત્યારે આપણા દરેક વિસ્તારના લોકોને ચીમનપુરી બાપુ યાદ આવે. કોરોના વખતે મને ખાસ યાદ છે કે આપણા સમાજના લોકો અહીંયાથી હિજરત કરતા હતા, ત્યારે આવવા માટેની ઘણી બધી વ્યવસ્થાઓ ચીમનપુરી બાપુની ટીમ કરતી હતી, એ સમાજની સતત ચિંતા કરે છે. આવા આવા લોકોની આપણા સમાજને જરૂર છે, આવા સંગઠનોની આપણા સમાજને જરૂર છે. ત્યારે આવા લોકો જ્યારે કોઈ પણ સમાજનું આવું આરોગ્યલક્ષી કે શિક્ષણલક્ષી કાર્યક્રમ કરતા હોય ત્યારે આપણી માત્ર ને માત્ર ફરજ બને છે કે આપણે એમને ટેકો આપવો જોઈએ. કાંઈ ન આપી શકીએ તો હાજરી આપવી જોઈએ. આપણી ઉપસ્થિતિ હોય ને તો પણ એમની હિંમત એવી ને એવી રહેશે કે એક પછી એક કાર્યક્રમો આપતા રહેશે. આપણે ખાલી માત્ર ને માત્ર હાજરી આપવાની છે. સમય વધુ નહીં લેતા ખૂબ સુંદર મજાનો આ કાર્યક્રમ, આની અગાઉ પણ સરસ મજાનો વિદ્યાર્થી કાર્યક્રમનો હું સાક્ષી રહ્યો છું. આ જગ્યાએ ગયા વર્ષે ખૂબ સરસ મજાનો વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ કરેલો. અહીંયા મહાનુભાવોને આમ તો એમનો કાર્યક્રમ છે, એમના યજમાન પદે છે, પણ અમારા વડીલ ચિમનપુરી બાપુનો એક આગ્રહ છે કે આવો સુંદર મજાનો કાર્ય સમાજની ચિંતા કરે છે તો આયોજકોને આપણે સન્માનિત કરવા જોઈએ. તો હું વિનંતી કરીશ ચિમન બાપુને, એમની સાથે નીતિનપુરીને વિનંતી કરીશ, અમારા દશનામ દર્શિતના આ વિસ્તારના પ્રતિનિધિ છે અને બાપુના ભત્રીજા છે, એ સાથે આ સન્માનને વધાવીશું. આશીષ તાલીઓના નાદ સમાચાર પત્રને નવ વર્ષ પૂર્ણ થાય છે. દસમા વર્ષમાં અમે પ્રવેશ કરી ચૂક્યા છીએ. અમારો નવમો વાર્ષિક ઉત્સવ આગામી બાવીસ તારીખે અમરેલી મુકામે.